આપ સૌ સાંભળી રહ્યા છો શિવપુરાણ મહિમા અધ્યાય એક, બે અને ત્રણ શિવતત્વના દિવ્ય પ્રારંભ સાથે. હર હર મહાદેવ. હવે કથા સાંભળવા માટે એક જ જગ્યાએ બેસી રહેવાની જરૂર નથી. તમે રસોઈ બનાવતા હો, ઘરના કામ કરતા હો અથવા આરામ કરતા હો, આ શિવપુરાણ કથા તમારા ઘરમાં શુદ્ધ સંસ્કાર અને સકારાત્મક વાઇબ્રેશન ફેલાવશે. અચ્યુતવાણી દર સોમવારે શિવપુરાણ કથાના અમુક ભાગ લઈને આવશે. આજે આપણે જોઈશું પહેલો ભાગ. ઓમ નમઃ શિવાય. ઓમ તત્સત પરમાત્મને નમઃ. શ્રી શિવપુરાણ મહિમા અધ્યાય એક. શ્રી શૌનક બોલ્યા, હે સુત, સર્વ સિદ્ધાંતના જ્ઞાતા અને પંડિત આપ છો. વિશેષ રૂપે મને પુરાણ કથાનો સાર સંભળાવો. સદભક્તિથી વિવેકની વૃદ્ધિ કેવી રીતે થાય છે, વિકાર સજ્જનો કેવી રીતે ટાળે છે તે પણ મને સમજાવો. પરમ પવિત્ર આત્માની શુદ્ધિ થાય તેવું સાધન મને જણાવો. હે તાત, મેં સાંભળ્યું છે કે નિર્મળ ચિત્તવાળાને શિવની પ્રાપ્તિ થાય છે, તે મને જણાવો. સૂત બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, આ કથા શ્રવણ માટે તમને પ્રીતિ ઉપજી એટલે તમે ધન્ય બન્યા છો. હું વિવેક બુદ્ધિ વાપરીને આ ઉત્તમ શાસ્ત્ર તમને સંભળાવું છું. શિવજીને પ્રસન્ન કરનારું પરમ દિવ્ય રસાયણરૂપ આ શિવપુરાણ કાળરૂપી સર્પનો નાશ કરનારું છે. હે મુનિ, શિવજીએ આ પુરાણ સ્વયં મને સંભળાવ્યું છે. તેમજ સનતકુમારના ઉપદેશથી કળિયુગના પ્રાણીઓ માટે શ્રી વ્યાસજીએ સંક્ષેપમાં વર્ણવ્યું છે. આ શિવપુરાણ સિવાય કળિયુગના માનવને શુદ્ધ કરનારું બીજું કોઈ પુરાણ નથી. જન્મ જન્માંતરમાં પુષ્કળ પુણ્ય કાર્યો કર્યા હોય ત્યારે આ શિવપુરાણ સાંભળવામાં પ્રીતિ થાય છે. આ પરમ પુરાણ શિવજીનું રૂપ છે. તેનું સેવન નિત્ય આદરપૂર્વક કરવું જોઈએ. શ્રવણ કે પાઠન કરનારને ભક્તિની પ્રાપ્તિ થાય છે અને શિવજીનું પરમ પદ પ્રાપ્ત થાય છે. હે મુનિ, આ કથાનું શ્રવણ શ્રદ્ધાપૂર્વક કરનાર રુદ્રરૂપ બને છે. મુનિઓ કહે છે કે આનું પઠન પાઠન કરનારાની ચરણરજ તીર્થરૂપ છે. નિયમપૂર્વક રોજ આખો દિવસ ન સાંભળી શકાય તો ઘડી બે ઘડી શિવપુરાણ સાંભળવું. વળી રોજ સાંભળવામાં અસમર્થતા રહેતી હોય તો પવિત્ર શ્રાવણ માસમાં તે અવશ્ય સાંભળવું જોઈએ. ક્ષણ માત્ર પણ જે આ શિવપુરાણ સાંભળે તેની દુર્ગતિ થતી નથી. હે મુનીશ્વરો, આ પુરાણને સાંભળનારા કર્મરૂપી ગાઢવનનો નાશ કરી સંસાર સાગરને તરી જાય છે.
જે પુણ્ય અનેક પ્રકારના યજ્ઞોથી પ્રાપ્ત થાય છે તે પુણ્ય શ્રી શિવપુરાણના શ્રવણથી પ્રાપ્ત થઈ જાય છે. શિવપુરાણનું શ્રવણ કે તેના નામનું સંકીર્તન કલ્પવૃક્ષની જેમ મનુષ્યને ફળ આપે છે, તેમાં શંકાને સ્થાન નથી. કળિયુગમાં પોતાનો ધર્મ ભૂલેલો મનુષ્ય માટે આ શિવપુરાણ અમૃત જેવું હિતકારી છે. જે મનુષ્ય આ અમૃતનું પાન કરે છે તે અજર અમર થઈ જાય છે. હે ઋષિઓ, આ ગ્રંથમાં ચોવીસ હજાર શ્લોકો છે. તેની સાત સંહિતાઓ છે. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યયુક્ત મને આ શિવપુરાણ સાંભળવું જોઈએ. સાત સંહિતામાં પહેલી વિદ્યેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્રીય, ચોથી કોટિરુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા તથા સાતમી વાયુ સંહિતા. આ સાત સંહિતાવાળું દિવ્ય શિવપુરાણ બ્રહ્મતુલ્ય અને શ્રેષ્ઠ ગતિ પ્રદાન કરનારું છે. આ સાત સંહિતાઓનો પાઠ કરનાર જીવન મુક્ત કહેવાય છે. હે મુનીશ્વર, જ્યાં સુધી આ શિવપુરાણ સાંભળવામાં આવતું નથી ત્યાં સુધી અજ્ઞાનથી અટવાઈને પ્રાણીઓ સંસારમાં ભટક્યા કરે છે. આના કરતાં સારું બીજું કોઈ પુરાણ નથી. જે ઘરમાં શિવપુરાણની કથા થાય છે તે ઘર તીર્થ સ્થળ છે. ત્યાં રહેનારાઓના પાપ નાશ પામે છે. હજાર અશ્વમેઘ કે સો વાજપેયી યજ્ઞ પણ શિવપુરાણની સોળમી કળાને પહોંચી શકતા નથી. હે મુનિઓ, જ્યાં સુધી ભક્તિપૂર્વક શિવપુરાણ ન સાંભળ્યું હોય ત્યાં સુધી મનુષ્ય પાપી કહેવાય છે. ગંગા વગેરે સાત નદીઓ, સાત પુરીઓ અને ગયાજી કરતાંય શિવપુરાણનું શ્રવણ ચડિયાતું છે. પરમ ગતિની ઈચ્છા રાખનારે શિવપુરાણનો એક કે અડધો મંત્ર નિત્ય વાંચવો જોઈએ. ભક્તિપૂર્વક શિવપુરાણ વાંચનાર, સાંભળનાર મનુષ્ય પુણ્યાત્મા છે, તેમાં કોઈ સંદેહ નથી. અંતકાળે શિવપુરાણનો પાઠ કરનાર કે સાંભળનાર ઉપર શિવજી પ્રસન્ન થાય છે. હે સજ્જનો, આદરપૂર્વક આ શિવપુરાણનું પૂજન કરનાર પણ સર્વ કામનાઓ પામે છે અને અંતે તેને શિવપદની પ્રાપ્તિ થાય છે. શિવપુરાણનો નિત્ય પાઠ કરનાર છે તથા વસ્ત્ર આદિથી શિવજીનો પૂજન સત્કાર વગેરે કરનાર સુખી બને છે. આદરપૂર્વક આ શિવપુરાણનો પાઠ કરનાર આ લોક તથા પરલોકનું સુખ પામે છે. આ નિર્મળ શિવપુરાણ ચારે પ્રકારના પુરુષાર્થ એટલે કે જ્ઞાન, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. મુમુક્ષુએ તો આ શિવપુરાણનો નિત્ય પાઠ કરવો જોઈએ. આત્મજ્ઞાની માટે પણ આ પુરાણ સર્વશ્રેષ્ઠ છે.
ત્રિવિધ તાપ હરનારું આ શિવપુરાણ સર્વદા સુખ આપનારું છે. આ શિવપુરાણ બ્રહ્મા તથા હરિ વગેરે દેવોને અત્યંત પ્રિય છે. પ્રસન્ન ચિત્તે હું આ શિવપુરાણને વારંવાર પ્રણામ કરું છું. હે શિવજી, મારા ઉપર પ્રસન્ન થાઓ અને આપના ચરણ કમળમાં મને દ્રઢ પ્રીતિ આપો. સ્કંદ મહાપુરાણ અંતર્ગત શિવ મહાપુરાણ મહાત્મ્યમાં શ્રી શિવપુરાણ મહિમા વર્ણન નામનો પહેલો અધ્યાય અત્રે શ્રી હરિ. ઓમ નમઃ શિવાય. હરિઓમ. દેવરાજની મુક્તિ, અધ્યાય બે. શૌનક બોલ્યા, હે મહાભાગ્યશાળી સૂતજી, આપ પરમ અર્થના જ્ઞાતા છો. આપે મને કહ્યું કે શિવપુરાણની કથા અદ્ભુત અને દિવ્ય છે. આ કથા મનને શુદ્ધ કરનારી છે તથા શિવજીને સંતુષ્ટ કરનારી છે. આપની કૃપાથી મેં જાણ્યું કે આ કથા જેવી બીજી કોઈ કથા નથી. હે સૂતજી, આ કથા સાંભળવાથી કળિયુગમાં કેવા કેવા મનુષ્યનું કલ્યાણ થાય છે તે કૃપા કરીને જણાવો. સૂતજી બોલ્યા, હે મુનીશ્વરો, શિવપુરાણના શ્રવણ કે પાઠથી પાપી, દુષ્ટ, શઠ તથા કામાસક્ત મનુષ્યોની શુદ્ધિ થાય છે. આ શિવપુરાણ ભુક્તિ અને મુક્તિનું દાતા છે. શિવજીને સંતુષ્ટ કરનારું છે. તૃષ્ણાથી વ્યાકુળતાવાળો, જુઠ્ઠો, મા બાપને કલંક લગાડનારો, દાંભિક, હિંસા કરનારો પણ આ શિવપુરાણથી શુદ્ધ થાય છે. પોતાના વર્ણાશ્રમ અને ધર્મથી રહિત બનેલો મત્સરવાળો પણ શિવપુરાણના જ્ઞાનયજ્ઞથી સંસાર સાગર તરી જાય છે. છળ કપટ કરનારો, સ્વચ્છંદી, ક્રૂર અને નિર્દયી પણ શિવપુરાણના જ્ઞાન સત્રથી શુદ્ધ થઈ જાય છે. હે સજ્જનો, બ્રાહ્મણોનું ધન હરી જનારો, વ્યભિચારી પણ શિવપુરાણના બળે તરી જાય છે. સર્વદા પાપી હોય, શઠ હોય અને નઠારી ઈચ્છા સેવનારો પણ શિવપુરાણના બળે ઈશ્વર કૃપા પામી શકે છે. દેવોનું દ્રવ્ય ચોરી જનારો પણ શિવપુરાણના જ્ઞાનથી સંસાર તરે છે. આ પુરાણનું પુણ્ય એટલું બધું છે કે તે મોટા મોટા પાપનો નાશ કરી મુક્તિ આપે છે અને શિવજીને સંતોષ આપે છે. કિરાત નામના નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ અભણ હતો, તેથી કોઈ જાતનું જ્ઞાન તેને નહોતું. બ્રાહ્મણનું નામ દેવરાજ હતું. તે સંધ્યા સ્નાન કાંઈ કરતો નહોતો.
તે દારૂ વેચતો અને જે ધન મળે તે વેશ્યાઓમાં વાપરતો. તે વિશ્વાસ કેળવીને લોકોને કાયમ ઠગતો. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એમ ચારે વર્ણના લોકોને માર મારી લૂંટી લેતો. આ રીતે અધર્મ આચરી નાણાં એકત્રિત કરતો. આ પાપીનું ધન કદીએ સારા કામમાં કે ધર્મ કાર્યમાં વપરાતું નહોતું. એક દિવસ આ બ્રાહ્મણ તળાવે સ્નાન કરવા ગયો. ત્યાં ભાવતી નામની વેશ્યાને જોઈને અત્યંત વિહવળ બન્યો. આ સુંદરીએ જાણ્યું કે આ બ્રાહ્મણ મારો દીવાનો બન્યો છે. અનેક યુક્તિ પ્રયુક્તિ વાપરી તે બ્રાહ્મણને રીઝવવા માંડી. બ્રાહ્મણે તેને પોતાની સ્ત્રી માની અને વેશ્યાએ તેને પતિ માન્યો. કામને વશ ઘણા સમય સુધી બંને સ્ત્રી પુરુષે આસન, શયન, પાન, ભોજન, ક્રીડા અને વિહાર કર્યા કર્યા. આ બ્રાહ્મણના મા બાપ અને પત્નીએ તેને વાર્યો, છતાં આ પાપી બ્રાહ્મણ વાર્યો વળ્યો નહીં. એક દિવસ આ પાપી બ્રાહ્મણે ઈર્ષાવશ પોતાના મા બાપ અને પત્નીને મારી નાખ્યા. બધું જ ધન એકઠું કરીને પેલી વેશ્યાને આપી દીધું. હવે બ્રાહ્મણ અભક્ષ્ય વસ્તુ પણ આરોગવા માંડ્યો, દારૂ પણ પીવા માંડ્યો. ઊંચ નીચનો વિચાર કર્યા વિના ગમે તેની સાથે એક જ પાત્રમાં ભોજન કરવા માંડ્યો. દૈવ યોગે એકવાર તે પ્રતિષ્ઠાનપુર નામના નગરમાં ગયો. દેવરાજને આ નગરમાં તાવ આવ્યો. ત્યાં સાધુ સજ્જનોથી ભરાયેલું એક શિવાલય તેના જોવામાં આવ્યું. ત્યાં એક બ્રાહ્મણના મુખેથી શિવપુરાણની કથાનું અમૃત વહેતું હતું. તે કથાનું શ્રવણ કર્યું. આ દેવરાજ બ્રાહ્મણ જ્વરથી મૃત્યુ પામ્યો. યમના દૂતો તેને યમપુરીએ લઈ જવા માંડ્યા. તે વખતે હાથમાં ત્રિશૂળ ધારણ કરેલા, શરીરે ભસ્મ ચોપડેલા, રુદ્રાક્ષધારી શિવગણો આવી પહોંચ્યા અને યમદૂતોને મારવા માંડ્યા. યમપુરીમાં કોલાહલ મચી ગયો. ધર્મરાજા પોતે યમ મંદિરથી બહાર આવ્યા. રુદ્ર સમાન ગણોને જોઈ વિધિપૂર્વક તેમનું પૂજન કર્યું. આ ગણો દેવરાજ બ્રાહ્મણને લઈને કૈલાસ પહોંચ્યા. ત્યાં માતા પાર્વતી સહિત શિવજી બિરાજમાન હતા. ગણોએ શિવજીને દેવરાજ બ્રાહ્મણ સોંપ્યો. દેવરાજના બધા જ પાપો નાશ પામ્યા. શિવપુરાણની આ કથા ધન્ય છે. આના શ્રવણથી પાપીઓની મુક્તિ થાય છે. સદાશિવ જ મહાન સ્થાનરૂપ છે તથા પરમ ધામ કહેવાય છે. આ શિવલોક બધાય લોકો કરતાં ઉપર છે. મા બાપ અને પત્નીનો હત્યારો, વૈશ્યાગામી, મદ્યપાન કરનારો દેવરાજ શિવપુરાણની કથા સાંભળી પળવારમાં શિવલોક પ્રાપ્ત કરી મુક્તિ પામ્યો. સ્કંદ મહાપુરાણ અંતર્ગત શિવ મહાપુરાણ મહાત્મ્યમાં દેવરાજને મુક્તિ નામનો બીજો અધ્યાય. શ્રી હરિ.
હરિઓમ. ચંચુલાનો વૈરાગ્ય, અધ્યાય ત્રણ. શૌનક બોલ્યા, હે મહાભાગ્યશાળી સૂતજી, આપ સર્વજ્ઞ અને મહાબુદ્ધિશાળી છો. આપના કૃપા પ્રસાદથી હું વારંવાર કૃત્યકૃત્ય થયો છું. કથા સાંભળી મારું મન અતિ પ્રસન્ન થયું છે. પ્રેમની વૃદ્ધિ કરનારી શિવજીની બીજી કથા હોય તો મને જણાવો. સૂતજી બોલ્યા, હે શૌનક, હું આપની સમક્ષ પરમ ગુહ્ય કથાનું વર્ણન કરું છું. હે વેદોના જ્ઞાતા, આપ સર્વે તો શિવજીના શ્રેષ્ઠ ભક્તો છો જ. સમુદ્ર સમીપે એક દેશમાં બાષ્કલ નામનું ગામ હતું. આ ગામમાં વેદ ધર્મનો ત્યાગ કરનારા તથા પાપી બુદ્ધિવાળા બ્રાહ્મણો રહેતા હતા. દુર્વિષયી, ભાગ્યહીન, કુટિલ વૃત્તિવાળા, ખેતી કરનારા અને શસ્ત્રરૂપી બળવાળા આ બ્રાહ્મણો પરસ્ત્રીગામી હતા. આ શઠ બ્રાહ્મણો જ્ઞાન વૈરાગ્યરૂપી પોતાના ધર્મના હેતુને જાણતા નહોતા. તેઓ પશુ બુદ્ધિવાળા હતા. નઠારી કથાનું શ્રવણ કરવામાં જ તેમની પ્રીતિ હતી, કારણ કે તેમની બુદ્ધિ પશુ સમાન હતી. બ્રાહ્મણ સિવાયના અન્ય વર્ણોના લોકો પણ નઠારી બુદ્ધિવાળા તથા ધર્મથી વિમુખ હતા. તેઓ પણ ખલ, કુકર્મી અને વિષય લંપટ હતા. ગામની બધી જ સ્ત્રીઓ કુટિલ, પાપિષ્ઠ, લાલચુ, સ્વચ્છંદી અને વ્યભિચારિણી હતી. આમ આ ગામ નઠારા મનુષ્યથી પરિપૂર્ણ હતું. આ ગામમાં બિંદુંગ નામનો મહા અધર્મી બ્રાહ્મણ પણ રહેતો હતો. કામથી અત્યંત વ્યાકુળ થઈને તે વેશ્યાનો પતિ થયો. આ પ્રમાણે કુકર્મ કરતાં કરતાં ઘણો કાળ વીત્યો. તેની પત્ની ચંચુલા પણ પતિ વિયોગના કલેશથી કામબાણથી પીડાવા લાગી. ભર યુવાની અને કામની પીડાએ તેણે પોતાનો પાતિવ્રત્ય ધર્મ ત્યજ્યો. પોતાના યાર સાથે તે ક્રીડા કરવા માંડી અને નઠારા માર્ગે ચાલવા માંડી. એક વખતે પોતાની દુરાચારી પત્નીને તેના યાર સાથે ક્રીડા કરતા આ બિંદુંગ જોઈ ગયો અને ક્રોધે ભરાયો. તેનો યાર તો ત્યાંથી નાસી ગયો. બિંદુંગ ચંચુલાને મારવા દોડ્યો. ચંચુલા પણ ક્રોધે ભરાઈને કહેવા લાગી, તમે કાયમ વેશ્યા સાથે રમણ કરો છો. તમારી સેવામાં હું હાજર હોવા છતાં તમે મારો ત્યાગ કરી બીજી યુવતીઓ સાથે ક્રીડા કરો છો. હું નવયૌવના છું, રૂપાળી છું, વળી કામ પીડિત પણ છું. તમે મારો ત્યાગ કરી મારી સાથે સંગ ન કરો તો હું કામથી ઉત્પન્ન થયેલા દુઃખને કેવી રીતે સહન કરું? બિંદુંગે તેની વાત સાંભળીને કહ્યું, હે કાંતા, તારું ચિત્ત કામથી વ્યાકુળ થયું હોય તો હું તારા હિતની વાત કરું છું. તું નિર્ભય બનીને તારા યાર સાથે ક્રીડા કર. તેને પ્રસન્ન કરીને મને ધન લાવી આપ. એ ધન હું વેશ્યાને આપીશ. આમ તારો ને મારો બંનેનો સ્વાર્થ સધાશે.
ચંચુલાએ કહ્યું, સારું, તમારું કયા પ્રમાણે કરીશ. ત્યારબાદ નિર્ભયપણે બંને દુરાચારમાં પ્રવૃત્ત રહેવા માંડ્યા. કેટલોક સમય વીત્યા બાદ વૈશ્યાગામી બિદુંગ નરકે ગયો. ઘણા વર્ષો સુધી નરકની વેદના સહ્યા પછી તે વિંધ્યાચળ પર્વત ઉપર પિશાચ રૂપે જન્મ્યો. ચંચુલા પોતાના પુત્ર સાથે રહેતી હતી. પોતાના યાર સાથે રમણ કરતાં કરતાં તે વૃદ્ધ બની. દૈવયોગે એક પુણ્ય દિવસે તે પોતાના ભાઈઓ સાથે ગોકર્ણ ક્ષેત્રના એક શિવાલયમાં ગઈ. ત્યાં શિવપુરાણની કથા વંચાતી હતી. તે કથા ચંચુલાના કાને પડી. કથામાં આવ્યું કે કોઈ સ્ત્રી જાર કર્મ કરે છે અને વ્યભિચાર આચરે છે, તેને યમના દૂતો નરકમાં લઈ જાય છે અને તપાવેલ લોખંડના મુસળ તેના શરીરમાં ખોસે છે. ચંચુલા આ સાંભળીને ઘણો જ ભય પામી. જ્યારે કથા પૂરી થઈ ત્યારે સઘળા લોકો ચાલ્યા ગયા. ચંચુલા ભયથી ધ્રુજતી ધ્રુજતી કથાકાર બ્રાહ્મણ પાસે પહોંચી અને પૂછ્યું, હે વિપ્રશ્રેષ્ઠ, હું ઘણી જ દુરાચારિણી છું. મારો વૃત્તાંત સાંભળીને મારો ઉદ્ધાર કરો. મારું ચરિત્ર ઘણું જ હીન અને ભયાનક છે, તેમજ અજ્ઞાનવશ વ્યભિચારમાં મેં મારું યૌવન વિતાવી દીધું છે. આપના વૈરાગ્ય રસથી પરિપૂર્ણ વચનો સાંભળી હું અત્યંત ભય પામી છું. મારું હૃદય વિયોગથી કંપાયમાન છે. હું કામથી મોહિત ચિત્તવાળી તથા મૂઢ બુદ્ધિવાળી છું. ધિક્કારને પાત્ર છું. હું નિંદાયુક્ત અધર્મને માર્ગે ચાલી છું. વળી આ ધર્મથી ભ્રષ્ટ બની છું તથા મહાન કષ્ટ આપનાર ઘોર કર્મમાં પ્રવૃત્ત થયેલી છું. મારી રક્ષા કરો. હું યમના દૂતોને નહીં જોઈ શકું. નરકની યાતનાની વાત સાંભળી મારું અંતઃકરણ દ્રવી ઉઠ્યું છે. હે મહાત્મા, સો અશ્વમેધ કરવાથી એ તેમજ સો વર્ષ ગંગા સ્નાનથી એ મારા પાપ નાશ ન પામે તેવા છે. હે વિપ્ર, નરક સાગરમાં મને પડતી બચાવો. હે બ્રાહ્મણ, તમે જ મારા ગુરુ, માતા પિતા છો. હું આપની શરણમાં છું. આ પ્રમાણે ખેદ કરતી તે બ્રાહ્મણના ચરણે પડી. બ્રાહ્મણે તેના ઉપર કૃપાદ્રષ્ટિ કરીને તેને ઉઠાડી. સ્કંદ પુરાણ અંતર્ગત શિવપુરાણ મહાત્મયમાં ચંચુલાનો વૈરાગ્ય નામનો ત્રીજો અધ્યાય. શ્રી હરિ. આ કથા સાંભ આગામી સોમવારે શિવપુરાણ મહિમા અધ્યાય ચારથી શરૂ થશે, જેનો લાભ લેવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ લાભ આપવા માટે શેર અને લાઈક અવશ્ય કરજો. હરિઓમ.